DNTV, a leading local news channel of Vadodara.
પંચમહાલ ગોધરા એસટી ડિવિઝનને તાજેતરમાં સરકાર દ્વારા 54 જેટલી નવીન એસટી બસની ફાળવણી કરવામાં આવી હતી, જે પૈકી ગોધરા ડેપોમાં ત્રણ નવીન બસની ફાળવણી કરવામાં આવી હતી. ફતેપુરા સેલવાસ, ગોધરા સેલવાસ અને પાવાગઢ માંજીથી અમદાવાદ રૂટ ઉપર આ બસ સેવા શરૂ કરવામાં આવી છે. આ ત્રણેય બસને ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીએ ગોધરા મધ્યસ્થ એસટી બસ સ્ટેશન ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે એસટી વિભાગના વિભાગ નિયામક સહિત ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રણેય રૂટની એસટી બસ મુસાફરો માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે તેવો આશાવાદ ધારાસભ્ય સી કે રાઉલજીએ વ્યક્ત કર્યો હતો.
નીચે નીચે ફોડી દો ને.
નીચે નીચે.
બોલો ભારત માતા કી વંદે માતરમ.
ભારત માતા કી. વંદે માતરમ, વંદે માતરમ.
ઓમ સત્યનારાયણ વજસવા સ્વસ્તિના પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિનો અરિષ્ટનેમિ સ્વસ્તિનો બૃહસ્પતિ દધાયુઃ.
હા બાપુ, આઈએ આઈએ.
ભારત માતા કી
જય. માતે વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી જય. ભારત.
ચાલો આગળ વધો.
હા, ધારાસભ્ય.
બોલો ભારત માતા કી.
ભારત માતા કી જય.
પછી આવે અને પછી આવે કનેક્ટેડ ચાર જે છે ધાર્મિક સ્થળો, એ ઉપયોગી થઈ જાય અને તમામ તમારી આવક આવે. તમે સર્વે કરાવી તમારો ટ્રાફિક અસર હોય કરાવી દો. ઓકે.
માન્ય શ્રી વાહન વ્યવહાર મંત્રી સાહેબ દ્વારા તારીખ 6 અને 7 બે દિવસે નવીન એસટી બસોનું મોટા પ્રમાણમાં લોકાર્પણ કરવામાં આવેલ છે. તે પૈકી ગોધરા વિભાગને કુલ નવીન બસો 54 જેટલી મળવામાં આવેલ છે. 54 પૈકીની તમામ બસો અલગ અલગ ડેપો ખાતે ફાળવવામાં આવનાર છે અને એ પૈકીની ત્રણ બસો ગોધરા ડેપોને ફાળવવામાં આવેલ છે, જે ત્રણ બસોને આજરોજ ફતેપુરા સેલવાસ અને માચી અમદાવાદના રૂટમાં માન્ય શ્રી ધારાસભ્ય સાહેબ દ્વારા તેનું લોકાર્પણ આજરોજ કરવામાં આવેલ છે. નવી બસો આવવાના કારણે લોકોને સારી સુવિધામાં સારો એવો વધારો થશે. નવીન આવેલ તમામ બસો અદ્યતન સુવિધાવાળી હોય લોકોને સારી સુવિધા મળશે, લોકો સમયસર પોતાના સ્થળે પહોંચી શકશે, મુસાફરોને ફાયદો થશે અને એસટી નિગમની આવકમાં વધારો થશે.